દસ મિનિટમાં લોકો કેટલા રૂપિયા કમાઈ લે છે ને લોકોને સમયની બહુ કિંમત છે. સમય પછાડી ભાગે છે, ઘરવાળાને સમય નથી આપતા. તમે પાંચ દિવસ અહીંયા લોકો માટે સેવા માટે આપી રહ્યા છો, એટલે તમારો ખૂબ ખૂબ અભિનંદન. તમે જે પણ શીખ્યા છો સર, એ એ ઘટના સ્થળ જ્યારે પણ કોઈ ઘટના બને, જ્યારે આપનો હુકુમ થાય, ઓર્ડર થાય આપની લીડરશીપ તરફથી કે અહીંયા આ ઘટના બની છે, અહીંયા પહોંચો, તો તમારે તરત જ ત્યાં પહોંચી જવાનું હોય. જે પણ તાલીમમાં આપને શીખવવામાં આવેલું છે એ તાલીમનો ઉપયોગ કરીને મહત્તમ લોકોને બચાવવાનો પ્રયત્ન કરવાનું. જે પણ સેવા એ પ્લેન ક્રેશની ઘટનામાં જે મેં વાત કરી કે સિચ્યુએશન એમણે જોયું અમારા સતિન્દર સંધુએ કે આખું આગ લાગી છે, એને તો લોકો દોડામ દોડી કરી રહ્યા છે, હજુ એજન્સીસ બાકી છે આવવાની, કે એજન્સી કોઈ બી એજન્સીને આવતા સર દસ મિનિટ થાય. અમે જે વાત કરી એકસો આઠને પહોંચતા છ આઠ મિનિટ થાય, એ છ આઠ મિનિટ પહેલાં આપ પહોંચી શકો. જે સામાન્ય જનતા છે ને એ ગુજરાતની ખૂણે ખૂણે ફેલાયેલી છે. સિવિલ ડિફેન્સની જે સિત્તેર હજાર સરકારે લક્ષ્ય આપ્યો છે સિવિલ ડિફેન્સ તાલીમને, સાહેબના અધ્યક્ષતામાં એના લીડરશીપમાં એટલી બધી ટ્રેનિંગો ચાલી રહી છે કે પૂછો નહીં. તો માહિતી, તમારું નામ, એડ્રેસ, તમારા રિલેટિવનો નંબર, એ બધી ડિટેલ અંદર ફીડ કરતો ને તો જ્યારે એવી કઈ સિચ્યુએશન આવે જ્યાં તમે કોલ ના કરી શકો, એક પેનિક એ બટન હોય, એ તમે કરશો ને તો મેસેજ ત્યાં જશે અને આપનું લોકેશન એક્ટિવેટ, ઓલરેડી પરમિશન લીધેલું હોય એપ્લિકેશન આપનું લોકેશન ટ્રેક કરવા માટે. તો જ્યારે બી એવી કઈ પરિસ્થિતિમાં છુપાઈ ગયા, બેન ફસાઈ ગયા હોય, તો એ પેનિક બટન પ્રેસ કરશે ને એટલે મેસેજ કોલ સેન્ટરમાં જશે ને ત્યાંથી રિસ્પેક્ટિવ એજન્સી આપને ત્યાં પહોંચવાની તૈયારી કરશે. એટલે બટનવાળી સિસ્ટમ છે જ. દારૂ પીને પડ્યા હોય, આપણે ડાયરેક્ટ એવું સમજી લેવાનું કે બેભાન છે અને સીપીઆર આપવાનું ચાલુ નહીં કરી દેવાનું. એટલે પહેલે એમનું રિસ્પોન્સ ચેક કરવામાં આવ્યું, એ કોઈ અવાજ નથી આવી રહ્યો, કોઈ બોલી નથી રહ્યા, પછી એમને પલ્સ ચેક કરવામાં આવશે.
જ્યારે વ્યક્તિ બેભાન હોય ત્યારે ડાયરેક્ટ આપણે એની કેરોટિડ પલ્સ ચેક કરશું. કેરોટિડ પલ્સ એવી છે કે જ્યાંથી જો હાથે તમે પલ્સ ફીલ કરશો તો એ થોડી ડીપ હોય છે, પણ જે અહીંયા બ્લડનો સપ્લાય હોય એ એકદમ વધારે પ્રમાણમાં હોય, એટલે તમને તરત જ પેશન્ટની કેરોટિડ પલ્સ ફીલ થાય. જો અવસ્થામાં છે, પેશન્ટને ખરેખર કાર્ડિયક અરેસ્ટ એટલે કે એટેક, આપણી જે સામાન્ય ભાષામાં કહીએ તો કે પેશન્ટને ખરેખર એટેક આવેલો છે એવા તમને સાઇન એન્ડ સિમ્પટમ્સ મળે, પેશન્ટની કેરોટિડ નથી, પેશન્ટના શ્વાસ બંધ છે, પેશન્ટ બેભાન છે, આ છે કાર્ડિયક અરેસ્ટના ચિહ્નો, બરાબર, નિશાન. તો હવે તમારે શું કામ કરીએ છીએ તો કઈ રીતે પેશન્ટને તમે ચેસ્ટ કમ્પ્રેશન, બરાબર, થર્ટી ટુ.
સીપીઆર જે છે ને બેન જે કે.
એટલે એને શોક આપીએ. હવે તો ઓટોમેટિક, પહેલાં કેવું છે, શોક આપવાની મશીન એવું હતી કે જે મેન્યુઅલ હતી, આપણને જે આપનાર છે એને આવડ આવડત હોવું જોઈએ. હવે ઓટોમેટિક આવી અહીંયા ને અહીંયા લગાવી દેવામાં આવે છે અને મશીનમાં કનેક્ટ કરીએ. મશીનને ચાલુ કરવામાં આવશે તો મશીન જોશે કે હાર્ટ બંધ છે કે નહીં. જો બંધ હશે તો એ કહેશે કે ભાઈ, આટલું એને આપવાનું, આટલું જૂલ શોક આપવાનું. તો આપણા કુમાર નસીબદાર તો બચી ગયો, એ રીતના આમાં બચી શકે. આપણા પ્રયત્ન હોવું જોઈએ. ને એવું બી નથી કે ભાઈ સીપીઆર હવે અટેક થઈ ગયો છે, માણસ મરી જ જશે, એને સીપીઆરની જરૂર નથી. આપણે અમારી ટીમ દરેક મેમ્બરને સીપીઆર આપે. આ લોકો ચાલુ ગાડીમાં સીપીઆર આપતા આપતા, લિફ્ટમાં આપતા આપતા ને હોસ્પિટલના આઈસીયુ વોર્ડ સુધી પહોંચતા હોય છે. એટલે સીપીઆર સિમ્પલ છે. જે ફર્સ્ટ એડની સાહેબે વાત કરી, તમારો મહત્વનો રોલ એ છે કે ડૂઝ એન્ડ don't, જેટલી વસ્તુ નથી કરવાનું, મેડિકલ આપણને નોલેજ નથી એ વસ્તુ નહીં કરવું, જેટલી વસ્તુ શીખ્યા છે એનું પાલન કરવું. પ્લસ એક વસ્તુ જણાવવા માંગુ છું કે જે હમણે વાત કરી કે હમણે ફાયર બ્રિગેડને બોલાવવા માટે આગ લાગે તો કોને બોલાવવાનું હોય?
પરંતુ જ્યારે અકસ્માત થાય છે ત્યારે ત્યાં આપણે હાજર હોઈએ છીએ એક નાગરિક તરીકે, અને આપણે નાગરિક આ બેઝિક ટ્રેનિંગ લીધી નાગરિક સંરક્ષણની, તો એને બચાવ કરી શકીએ. એ બચાવના ભાગરૂપે આપ સૌ તૈયાર એક વોર્ડન થઈ ગયા. એટલે કે આજે છેલ્લો દિવસ છે, એકસો આઠની પ્રક્રિયા તમને સમજાવવામાં આવશે. સામાન્ય રીતે મેં કહ્યું તેમ એકસો આઠ એટલે આપણે એક્સિડન્ટ થાય એટલે બોલાય છે, પરંતુ એકસો આઠમાં શું કામ કરવાની પદ્ધતિ હોય. કાર્યક્રમમાં આપણે આપણે વચ્ચે પાંચમા દિવસે સ્વામી શ્રી સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપે પ્રગટ રૂપે આપણી વચ્ચે પધાર્યા છે. આ ગુરુકુળમાંથી આપણને પાંચ દિવસની બેઝિક ટ્રેનિંગ લેવા માટે પરમિશન આપી બદલ સ્વામી અને સત્સંગી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જાહેર જીવનના કાર્યક્રમો થતા હોય છે, પરંતુ દરેક ભાગ લઈ શકતા નથી, પણ સ્વામીશ્રીએ શ્રેય લીધો છે, એટલે ફરી ફરી એમને ખૂબ ખૂબ વંદન અને અભિનંદન. આજના કાર્યમાં આજે વિશેષ અમારા સિવિલ ડિફેન્સના વોર્ડનો તેમજ એકસો આઠની પ્રક્રિયા જે સારી રીતે સમજાવશે અને ઘણા સમયથી નિહારભાઈ મલિક અને એની ટીમ અને સાહેબશ્રી આવ્યા છે, તો અમને વિનંતી કરું છું કે તમને આજે એકસો આઠની પદ્ધતિને પહેલાં તમને પ્રોગ્રામમાં સમજાવશે બધું, પછી એકસો આઠમાં આપણે નીચે ઊભી છે કે એકસો આઠમાં કામ કરવાની પદ્ધતિ એમાં શું હોય છે અને કઈ રીતે હોય છે એ તમને સમજાવશે. આ રીતે એકસો એક્યાસી પણ હોય છે. અભયની અભયની એકસો આઠ પદ્ધતિમાં આપણે બોલાવી, પણ આજે નથી આવ્યા. એકસો આવ્યા છે તો એ એકસો એંસી, એકસો આઠ અને એકસો એક બંને પદ્ધતિઓ તમને સમજાવશે. હું આશા રાખું છું કે તમને આ પાંચ દિવસના કાર્યક્રમમાં સંતોષ થયો હશે. ના થયો હોય, એવો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછવાની છૂટ છે. ગમે ત્યારે ફોન કરીને, મારો નંબર લખેલો છે અહીંયા, ગમે તે પ્રશ્ન હોય, મનમાં અવગણના હોય, અવઢવ હોય તો આપણને પૂછવાની છૂટ છે. તરીકે હું આપ સૌનો આભાર માનું. જય હિન્દ, જય ભારત.
હા સાહેબ, બોલો.
હું Shri Babubhai Zadafia, chief chief warden civil defence Ahmedabad. આજે નિકોલની અંદર સ્વામિનારાયણ ગુરુકુળની અંદર અમારો સિવિલ ડિફેન્સનો પાંચ દિવસનો કાર્યક્રમ છે. આજના છેલ્લા દિવસે સ્વામીશ્રીના આભાર માની અને કાર્યક્રમને પૂરો કરતા પહેલાં આપને જણાવીએ કે સિવિલ ડિફેન્સ શું છે, સિવિલ ડિફેન્સ શા માટે અને સિવિલ ડિફેન્સ ક્યાં ક્યાં છે. સામાન્ય રીતે નાગરિક નાગરિકનું સંરક્ષણ કરી શકે એવા પ્રયોગ સાથે શિક્ષણ આપવાનું અને પ્રેક્ટિસ આપવાનું કામ સિવિલ ડિફેન્સના વોર્ડનનું કરતા હોઈએ છીએ. અમારા નાગપુર ટ્રેન્ડ ઇન્સ્ટિટ્યુટર એટલે કે ટેકનિકલ ટેકનિકલ માણસો જે આજે સિવિલ ડિફેન્સમાં નાગરિકોને શિક્ષણ આપી અને શિક્ષણ આપે છે, જેના થકી પાંચ જે પાંચ દિવસના કાર્યક્રમમાં તે સંપૂર્ણપણે પોતાની જાતને, સમાજને અને દેશભક્તિના કામ માટે બચાવના કામ કરી શકે છે. સામાન્ય રીતે યુદ્ધ સમયે બધું યુદ્ધ સમયે લશ્કર બોર્ડર પર હોય છે, ત્યારે સમાજની અંદર કોણ? તો સમાજનું રક્ષણ કરવું, સમાજમાં ખોટી અફવાઓ ના ફેલાવે, સમાજને આતંકવાદી રક્ષણ કરવું, આ બધાનું કામ કરવા માટે સિવિલ ડિફેન્સનો વોર્ડન કામ કરતો હોય છે. એવી જ રીતે યુદ્ધ સમયે માનો કે બોમ્બાર્ડિંગ થવાનું હોય તો તો તે પહેલાં સાયરન વાગતી હોય છે, તૂટક તૂટક સાયરન વાગતી હોય, એનો મતલબ એવો થયો કે તમારે ભયની ભય છે, એટલે કે કોઈ પણ ભય ઊભો થાય છે, આપત્તિ ઊભી થાય છે. આ આપત્તિ થયા પછી માનો કે આપત્તિ જતી રહી, નદીનું પાણી જતું રહ્યું અને માનો કે ભૂકંપ જતો રહ્યો, પછી માણસની સલામતી માટે એને કરવા માટે સલંગ સાયરન વાગે માણસે ત્યારે કામમાં લાગી જવું પડે, પોતાના જાનમાલના નુકસાનની સેવા કરવાનું કામ કરવું જોઈએ.
બસ.